ના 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 ના,
તમારે ગુલાબ જાંબુ ખાવાના, હું લવિંગિયા મરચા ખાઈ.
ઓલા સ્પેશિયલ ભાભી.
ના પૈડી કરીને ચકલી ફૂલે કે તૈડી. આ મારો સ્પેશિયલ ડાયલોગ, મને બોલાવે હો બધા.
સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. જો ખાઈના છે ને સાડા સાત વાગ્યાના અટાણે છે વિડીયો સ્ટાર્ટ કર્યો. હમણાં તો નવરાત્રિ હાલે, નવરાત્રિનો વિડીયો મૂકીએ ને કાલનો વિડીયો જોઈએ તો ખબર જ હશે કે મને મજા નથી, એટલે પછી રમવાનો કાલ મેળ નહોતો આવ્યો. આમ તો જો કે વરસાદ હતો તી ઝાઝા તો કંઈ હતા નહીં માણસો, અડધા હતા કાંઈ થાય હતી. તી આરતી કરી, નાની બાળાઓને પેલા રાસ લેવરાવ્યો, પછી મોટા જે હતા ને એને થોડીક વાર રમ્યું, પણ મને મજા નથી એટલે પછી મારે મેળ નહોતો આવ્યો, રમવા નહોતી. આજ સવારે છે ને જો દવા લઈ આવ્યા અમે, બેન ભાઈ ગયા હતા તે અગિયાર વાગે. મેં કીધું ઝટ ઝટ દવા પી લઉં તો આજ રમવાનો મેળ આવી જાય. તો આજ હું તો રેડી થઈ ગઈ રમવા જેવી, પણ આજ મને નથી લાગતું કે પવન એવો છે, સવારે વરસાદ આવ્યો હતો એટલે રમવા જેવું હોય. એટલે જોઈએ હવે જાય તે ખબર પડે ને. હમણાં તો કાયમ બે આરતીનો લાભ મળે, એક આપણે અહીં ઘેર કરીએ ને પાછા ન્યા આરતી કરીએ, એટલે બે આરતીનો લાભ મળે, બે વાર આરતીનો પ્રસાદ મળે.
હા, એ વાત સાચી છે.
હમણાં તો મોજે મોજ કરીએ ને અટાણે તો. હાલો મમ્મી કંઈક બોલો. મને હજી ગળામાં તકલીફ છે, હજી બોલવામાં વાંધો આવે છે. તાવની દવા, પછી ગળું બરતું હતું ને કળતરું થતી હતી. ડૉક્ટરે બે દિન દવા આપી, પાંચ પાંચ ગોળીઓ એક એક ટાણાને પીવા આપી હતી.
ઉધરસની બોતલ લઈ આપી, ઉધરસ નડતોય આપી છે કે ગળું ન ભરે ને ઉધરસ થાય નહીં એટલે આપી.
હા હા, એટલે નાક છે ને અટાણે બંધ છે, એટલે બોલવામાં થોડોક મેળ નથી આવતો હતી. આજ વિચાર નતો વિડીયો ઉતારવાનો, પણ હવે અટાણે પછી હરખું છે થોડુંક એટલે કર્યો.
કલર કેવો કરવો?
બોલો મમ્મી તમે
હા
કલર કેવો કરવો ઈ કે.
મા દીકરીએ આયરે વિડીયો ચાલુ કર્યો.
હા, પણ હું આ પવનને જોઉં છું, મને તો એમ થાય કે આ પવન તો જો કેટલો બધો અટાણે પવન છે, વધારે છે આજ પવન.
આવો કરવો, આવો કરવો કે આ ધોળો કરવો કે આ કરવો કે આ આવો?
એટલે રોંઢાદીનો વધી ગયો, રોંઢાદીનો વધી ગયો.
હા, રોંઢા એમ તો હા. હા
હવાર વરસાદ હતો થોડો થોડો, કાલની જીમ જ પ્રમદી રાતે હતો, કાલ હવારે હતો વરસાદ, બપોર પછી ધાકલું હતું, પવન ને વરસાદ
હા હા
આવો રાખવો કે આવો રાખવો?
નહોતા, પણ આજ બપોર પછી પવન વધી ગયો, વરસાદ નથી પવન વધી ગયો. એટલે આરતી કરવા તો કાયમની જેમ જાહું જ ગરબી હોય એટલે આરતી તો કરે જ, પણ આગળનો પ્લાન કઈ ખબર નથી હવે બીજું.
હા, એ તો આપણે ફોન કરી લેવું, તું પૂછી લે હો.
હમ
અને હું પછી છે ને ગાયનું ટાણું થઈ ગયું, ગાયને દોઈ આવી, ગાયને દોઈને દૂધ ગરમ કર્યું. દૂધ ગરમ કરીને મેં કીધું કે દર્શન કીધું કે તું થોડુંક ઓલું ડુંગળી સુધારી નાખ, મરચાં કરી નાખીએ ભજીયા.
હા, થોડોક વરસાદી વાતાવરણ છે એટલે ભજીયાની મોજ કરીએ.
હા, ને ખાઈ લઈએ પછી.
તે સુધારાઈ ગયું છે બધું. ચણાનો લોટ ચારી લીધો, એમાં ડુંગળી ને મરચું ને ધાણા ભાજી ને થોડીક કસૂરી મેથી એવું બધું નાખી દીધું, હિંગ ને હિંગ ને અજમાન દોવાનું બાકી.
હા, અજમાન. હવે થોડુંક એક કાઢીને એમાં આમ કરીને પછી મરચાં નાખી, નકર સી આ સીવું ને પીવું ન ખાઈ શકે મરચાં.
એક ઘાણો બે બેનું હાટ મોરો કાઢ લે હું, પછી આપણે આગળ ગરમ ગરમ ભજીયા ખાઈએ.
હા
મને તો જો કે મજા ન હોય તો કંઈ મૂકું નહીં ખાવાનું. સાહેબ દહીંની ના પાડી હમણાં, પણ તોય છે ને થોડીક બપોર ખાઈ લીધી હતી, હાલે નહીં ને
હા, પાણી નાખીને જરાક ખવાય, બીજું કા
ખાવાનું તો કંઈ મૂકું નહીં, પણ આ વાતાવરણના હિસાબે
બધાયને થાય એવું નથી. મને બપોરે ઠંડી નથી લાગતી, ઘડીક વાર સૂતી ને.
શિવની આગલે દીએ દવા લઈ આવ્યા, પછી બીજા દીએ મને મેળ નતો તી મારી લઈ આવ્યા.
હા
એક દી વાટ જોઈ, ઘરમાં ગોળીઓ હતી તે બે ટાઈમ પીધી. મને થોડું ઘણું હોય તો તો વયું જ જાય, પણ પાછો ગોળીઓ પીએ ને એટલે ઘડીક ગરમી સડે તે ઉતરી જાય, એમ થાય કઈ ના વરી કળતરું ચાલુ થાય હતી. પછી આજ તો મમ્મીએ કીધું કે સવારે નટાણ નટાણ જાવી લઈ આવો, તે દસ અગિયાર વાગે ગયા ને તે દવા લઈ આવ્યા ને બપોરે આવીને પીધી. સાહેબે કીધું કે સવારની કે અટાણ પી લેજો, એ કે ઘોયરું ન કરતા. હું કા તે સવારે પીધી, પછી રોંઢે ચા પીને પાછ પીધી ને હવે હાંજની છે ને મોડેકથી પીશે ઠુવાટણ
હા, હુવાટાણે.
એવું છે, એટલે હું થઈ જાય સારું. હાલો તો ત્યારે તૈયારી
હા, તો જો તૈયારી કરું છું હવે ને આપણે હમણાં હું ભજીયા કરવા માંડીએ ને ગરમા ગરમ પછી ખાવા માંડશું બધાય.
હાલો તો અહીં ગરમા ગરમ જો ભજીયા બનવાના ચાલુ થઈ ગયા. નાઈ પડે ભાભી રોટલો, એટલે આ ન થો, આ તો સાયનકી છે, ભાભીના હાથમાં છે. જો આ રોટલો છે. વાહ, ધાણા ભાજીઓ રોટલામાં.
ધાણા ભાજી સુધારી હતી ને એટલે ચટણીમાં નાખવાની.
હવે છે ને એટલા બની ગયા છે. ને જીતભાઈને ખાવો તો રોટલો, એટલે પછી
એટલે પછી હાલે નહીં.
એટલે લીલી ડુંગળીનું એના હાટું શાક કર્યું ને તમારો રોટલો ગરમ ગરમ બને છે. લગભગ હું લગભગ હું આવી ને તે દીના તમે વિડીયોમાં આવ્યા નથી, એકાદ વાર આવ્યા હોય તો, એકાદ વાર આવ્યા હોય તો.
આવા દ્યો એક વાર.
ને પાછળ લાઈટું ઝગમગ ઝગમગ એની થાય, જોઈ લ્યો લાઈટું.
શિવ દેખી ન તો એટલી વાર છે ને તો હમણાં કે બંધ કરો.
તું ક્યાં અહીંયા જઈને રમે રમે છે? બેહી જશે ભારતીબેન ના પગથિયે કે આજ નહીં બેસે? બેહી નહીં ને રમી ના જ, નકર નથી જાવું. આરહ કરીએ, આરહ કરવું તો જાવું. એ કંઈક બતાવવાની છે શિવ, હું બતાવ?
Go, Mama, Papa.
કેના છે? મારા છે. લાવ લાવ લાવ, મારે પહેરવા લાવ. કોણ લઈ આવ્યું?
Mama,
કોણ લઈ આવ્યું? કોણ?
Mommy.
કેની મમ્મી?
That's my mommy.
માઈ માં એમ કહેવાય
બોલ તમારી માં એમ કે.
કે એકવાર.
My ma.
હાલો તો હાલો હાલો મમ્મી નીકળીએ ને.
હા હા, હાલો હવે ધીરે ધીરે જાય, વાટ જોવે ઈ.
ખાઈ પીને જો નવરા થઈ ગયા અને હવે એ આપણી વાટ જ જોવે છે.
હા, હજી.
આજનો નાસ્તો મોટેથી બોલો.
આજનો નાસ્તો રાજ તરફથી છે.
રાજ, યશરાજ કે રાજ?
ખાલી રાજ,
ખાલી રાજ તરફથી. તો ભાઈ આ ભાઈ નો પાસે જ સીન લેવો છે.
રાજ તરફથી.
એની આજ ના પાડ્યું કે યશનું નામ નહીં દેવાનું, મારું જ નામ દેવાનું કે
કે મારું જ નામ દેવાનું.
ચલો તો રાજ તરફથી.
એટલે રાજ નો
હાલો તો જો
હાલો તો જો મસ્ત ટેસ્ટી ટેસ્ટી
હાલો બસ ને, રાજનું જ નામ દીધું બસ ને.
મને તો બધા ઓળખે જ છે એટલે.
નાસ્તો કરવા.
ઓય બાપા,
તો તો રાજ કહે કે અહીં મારે ઓલું કર્યું.
ઠંડા બધા યસ છે.
યશવી રમવાની કેટલી મોજ પડી.
આજે કાલે આવી નથી ને એટલે આજે મજા આવી ગઈ.
મેં ઈ જ કીધું, મેં કીધું
કાલે રડતી હતી કે મને લઈ આવ્યા નહીં કે
કાલનું હાટું વાયરું યશવી એ કઈ યશવી યશવી કાલ તું નતી ને તો આમ બધા પૂછતા હતા કે યશવી કેમ નતા આવી, યશવી કેમ નતા, તારા વગર મજા ના.
એ દૂરથી આવવાનું હોય એટલે વરસાદ આવ્યો હતો કે.
કાલે વરસાદ આવતો હતો કે વરસાદ આવતો હતો એટલે ના આવ્યા પછી અમે કે ને તો વરસાદ ના આવ્યો પછી
હાલો નાસ્તો દેવા માંડો બધાને.
ચાલો યસ, બધા દેવા માંડો. ચાલો
આમ જો
હા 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 રાજ આઈ પેલા મમ્મીને પેલા.
લાગો પેલા તો ઈ લાગો કાંઈ ગયો એમ ને, ઈ લાગો કાલો ને.
એમ ના લો ભાઈ,
હવે બસ ભારતીબેન આજ ને કાલ મજા કર લઈ, પછી એક વર્ષની વાટ જોવાની આ ટાઈમ માટે.
કાલનો દિવસ છે આજે, કાલ છેલ્લો દિવસ છે, શરદ પૂનમ દિવસે.
હા, શરદ પૂનમ દિવસે ખરી, પણ આમ આ ટાઈમ માટે એક વર્ષની વાટ જોવાની.
હા, એક વર્ષની રાહ જોવાની,
દઈ દે બધાને પછી હું લઈ લઈ.
એક એક વર્ષની રાહ જોવાની.
આમ જો કે આડે દી આવતા હોય, ભેગા થતા હોય, બેસતા હોય, પણ આના જેટલી મજા ન આવે કે આપણે એક હારે નવ દી સુધી ખાઈએ પીએ રમીએ મજા કરીએ.
આના જેવી મજા ના આવે ને. હા, નોરતા જેવી મજા ના આવે. જલસા કરીએ એટલા દિવસ, નવ દિવસ એક જ વાર આવે.
ઈ ટાઈમ તો વરસદીમાં એક જ વાર આવે. કરો ચાલ, કરો ચાલ.
એ મોટું ખોલો, મોટું મોટું ખોલો ને જો થાય.
મારાથી ચાલુ કરું, મારાથી ચાલુ કરું.
હા, તમારાથી તમે અમારા સ્પેશિયલ ભાભી, એક નવા ભાભી એક સ્પેશિયલ ભાભી, અલગ અલગ નામ આપ્યા ભાભીઓને,
એટલે ભાભીને દુઃખ ના લાગે ને નવા નવા નામ રાખ્યા હોય તો.
નવા નવા નામ રાખ્યા હોય તો.
બાજુ ખોટું ના લાગે ને.
ને અમારે ક્યુટ ક્યુટ યશવી
માગ્યા.
પૂજા
જો અહીં છે ને અમારા નવા ભાભીને મનાવવામાં હજી એની નણંદ અહીં ચાલુ જ છે, પણ આજ છે ને એની મારો વાદ લીધો કે કાલ હું તું તમે ઊભા નતા થયા એટલે આજે કે હું ઊભી ના થાવ રમવા.
કાલ તમે એક રાઉન્ડ નહોતો મળ્યો.
તમે તો આ વખતે નવરાત્રી ચાલુ થઈ ત્યાંથી મારો વાદે વાદ જ લીધો.
વાત વાત નંદુ નો વાત લેવો જ પડે ને ભાભીને. નંદુ પાસેથી ભાભીને શીખવા મળે.
તો હવે એટલે હવે અમે શું કરશું કે જેમ ભાભી કહે ને એમ જ કરતા આવીશું, એટલે ભાભી છે ને રિહાય નહીં,
તમે અમારું માન રાખીને બીજે નોરતે પૂગ્યા નહીં ને એટલે અમે રિહાઈ ગયા.
એટલે છેઠ સુધી તમે વાદ લીધો.
એટલે આ વખતે અમે નોરતામાં બધે એવું ઢકલાંગાજી કરી.
ના ના, આ હવે ગમે એ તહેવારમાં તમે કહો તો પૂગી જાય, એટલે તમે વાત ન લ્યો.
વાત નહીં લે.
થોડો ખાઈ લે, બહુ ત્રણ ચાર દી રમી લીધું. થાકોડા હવે લાગે રહી રહી.
રે ઈ વાત તમારી સાચી છે, રહી રહીને થાકડા લાગે.
રહી રહીને લાગે.
ચલો શિવ, નાસ્તો કરે.
ભૂંગળા ખાય.
એને ક્યાં રમવું હોય કા, એકાદ ચક્કર મારે. હાલો રાણીબેન, હું કયો?
બસ મજા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ છો?
રાણીબેન એમ કહે કે બધા વાહે જો વિરમભાઈ વાહે કેમેરો લઈને આવે, કિરણબેન વાહે કેમેરો લઈને આવે.
હા, આ તમે બધા ઉતરવા આવ્યા પછી તમારે તો બોલવું પડે ને. હાલો ભૂંગળા બટેટા ખાવા.
હાલો નાસ્તો કર લઈ.
કરી લ્યો નાસ્તો હવે.
ઠંડુ યશવી તરફથી છે.
ઠંડુ યશવી તરફથી કઈ હશે,
તમારે બોલવું ને
પછી કૃપાલીના હાથમાં છે કે ના તરફ?
ખોડિયાર ગરબી મંડળ.
કોઈ ગરબી મંડળ.
ચલો ખોડિયાર ગરબી મંડળ તરફથી. હાલો ફોરા થઈ જાવ.
આપણે પીવું હોય તો આવી જાવ. કઈ યશવી
બોલાવજો એ યશવી, બોલાવ તો બધા ઠંડુ
હાલો બધા.
ઠંડુ પીવા હાલો
પીવા,
હાલો બધા ઠંડામાં,
કે
ઠંડા વાતાવરણમાં ઠંડુ પીવા.
ઠંડા વાતાવરણમાં ઠંડા પીએ, વધારે ઠંડા.
આ મામી એ ભૂંગળા બટેટા ખવડાવી દીધા ત્યાં ઠંડુ પીવાની મજા આવશે ને. કૃપાલી, એ કૃપાલી આઈ ખાલી થઈ ગઈ ડીશ.
પેલા અહીંયા આપજો જા.
પેલા તીખું ખાવાનું, પછી ઠંડુ. રાતે ઠંડુ.
બે ડીશ તો પૂરી થઈ ગઈ મામીની તો.
આલે એ સ્વીટુ, એને કાયમ આઈ જયેશભાઈ આ બધા રમતા જોવા બેહવું જોઈએ. સ્વીટુ ઉતરશે જ નહીં, બેઠો રે. આ ભાભી ચેલેન્જ લઈ છે, કેવાનું
હાલો હવે ઈ જ કરવી. આ બધા એમ કઈ કે હવે ઈ જ કરવી.
હાલ હાલ, હારી જ જવા, હારી જ જવાના,
હવે મેં કે આ બધાને કીધું કે હાલો મારી સામે આવી જાવ બધા.
હારી જવાના.
હે કોણ હારે?
ચેલેન્જ કરવાની છે એમ.
હાલો જોઈએ.
આપણે ઓલા વખતે જીતી ગયા હતા.
ઈ વાત સાચી છે,
ના હાલો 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 જોઈએ, હાલો કોણ જીતે, હાલો.
ઈ વાત સાચી છે. પાર્થબેન એમ કેતા હતા અમારી જો અમારી ની અશ્વિની ને બધાની એ ટીમ હતી, એનો પહેલો નંબર હતો, પછી નવા ભાભીની ટીમ નો બીજો નંબર હતો ને કૃપાલીની ટીમ નો ત્રીજો નંબર હતો.
હા, ત્રીજો નંબર એટલે એ હારી ગયા એવું છે.
બરોબર છે.
નંબર આપ્યા હતા.
આ પેલા હરખું ઓલું કરી તો લ્યો, આપણે કેવી રીતના પેલા એમ સારી રીત બધે રમેતા ઘડીકા બધે
હાલો આજે હવે ઈજમાં ચેલેન્જ કરું.
પેલા સાદી રમી લે, પછી આપણે જે આગળ કરવું.
અરે કદાચ યશવીન રાખી દે.
બિસ્કિટ ભરતભાઈ તરફથી.
હા, પૂનમના દિવસે એ કઈ તો કરી.
અમે છે ને ચેલેન્જ કરવાનું નક્કી કર્યું હતું, પણ બાર વાગી ગયા એટલે બધા એને હવે હુવાનો ટાઈમ થઈ ગયો. ઉજાગરા કાયમ કરે એટલે તે હવે કહીશ કે કાલ છેલ્લો દિવસ ને તમારે કે જેમ કાલ રમવું એમ રમી લેજો ને જેમ ચેલેન્જ કરો કરી લેજો. તો હવે કાલ પર રાખશું.
પછી કાલે રજા જ છે, સોમવારે ઓલા બુધવારે રજા જ છે,
એટલે બાળકોને ઉઠવાની
એટલે ઉઠવાની
ઉઠવાની ઉપાધિ નથી, એટલે જેટલા વાગે એટલા પછી
જેટલું રમવું એટલે રમી લે.
એ રમવા દે તો ને વરસાદ આ ના આવે તો, બાકી તો કઈ નક્કી ન કહેવાય.
હા તો
વરસાદ આવે તો રમી લે.
તો પછી એવો ચેલેન્જ કરી નાખો ને. હે, તો પછી એવો ચેલેન્જ કરી નાખો ને કે હવારો હવાર કોણ રમી હગે?
હા, કાલ ચેલેન્જ કરીને હું અમારે એક તો અડધા માંદા હશે ને હાવ માંદું પડી જાવ.
યશ ના ન પાડે યશ.
Yes ma'am.
મારી વાત સાચી કે ખોટી?
હા, સાચી સાચી, બરોબર. યશ ને આપણે યશ તેમાંથી કઈ ના નો પાડ, આ બચ્ચા પાર્ટી કોઈ ના નો પાડ.
થાકે નહીં.
કાલે કોઈ નહીં થાકે એવું છે, કાલે બધા જોરમાં જ છે.
હા, અમે જીતા હતા ને યાલો.
અમે જીતા હતા, અમારી ટીમ જીતી હતી.
હા, ઈ
તમારી ટીમ નહીં. ના હો ને.
એ ટીમ જીતી હતી.
તો બધાએ કોમેન્ટ કર્યા, મેં વાંચ્યો હતો તો આપણી ટીમ જીતી ગઈ.
ના ના,
એ ટીમ નો પહેલો નંબર હતો, પછી નવા ભાભીની ટીમ નો બીજો નંબર હતો ને કૃપાલીની ટીમ નો ત્રીજો નંબર હતો. એટલે કૃપાલી કીધું કે મારે ચેલેન્જ કરવો નથી.
કાલે વાત હવે, કાલે ચેલેન્જ કરીએ, ખબર પછી.
હાલો કરશું.
કાલે ખબર હવે.
મારી અમે કરવી તમારે લવિંગિયા મરચાની.
લેવાની. ના ના.
ગુલાબ જાંબુ મારા તરફથી, તમારા લવિંગિયા મરચા ખાવાના, હું ખાઈ ને તમારે ગુલાબ જાંબુ ખાવાના.
હાલો છે.
બાપુ.
ના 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 ના, ગુલાબ જાંબુ નથી.
તમારે ગુલાબ જાંબુ ખાવાના, હું લવિંગિયા મરચા ખાઈ. એ મરચું તું વાં રાખીને તો વાં સુધી સુગંધ આવશે.
એ નવા ઓલા સ્પેશિયલ ભાભી.
એ મારી યારે ચેલેન્જ કરશે.
શરદ આવવાનું છે.
બરોબર ને?
અભી કાનમાં પેડી કરીને તકલીફ ફૂલે કે તેડી. આ મારો સ્પેશિયલ ડાયલોગ મને બોલાવે હો બધાય. પાંચ પાંચ દસ દસ હજાર દેવા વાળા છે. આખી રાતે અમે વાતો કરીએ ઝઘડવા વાળા.
બહુ મજા આવી. ઝીણો ઝીણો વરસાદ ચાલુ થઈ ગયો ને હવે બસ કાલે મળીએ. કાલ બધા મળીએ. કાલનો દિવસ એટલે રાજી છે, પછી કાલ થોડાક મોટા પડી જાહે બધાયને. આ ચેલેન્જ વિશે હાલે, પણ હવે એક ઈ ચેલેન્જ તો રહી ગયો. આમાં એક કોમેન્ટ હતી નવા ભાભી કે કિરણબેન, નવા ભાભી ને દક્ષા ભાભી ત્રણ વચ્ચે ચેલેન્જ કરો ને એક સ્પેશિયલ ભાભી ચાર વચ્ચે ચેલેન્જ કરો, ગમે એવાનો કરો કે તમે ભાભી વારે કરો ઈ. કેમ કે તમે ત્રણેય મારા ભાભી જ થાવ ને.
અને એની ચેન્જ કરવાનો કાંઈ.
<laughs> એ હાથ ઊંચો કર્યો આવડો મોટો.
ના ધીરુભાઈ, જો અત્યારે જેટલાય આંગળી ઊંચી કરી એમાંથી કાલ કોઈ એમ કહે કે મને તાવ આવ્યો કે માથું દુખ્યું કે ઓલો થયો ને જો ટીમમાંથી નીકળી ગયો તો એના પછી એક ચેલેન્જમાં એન્ટ્રી નહીં મળે.
ઓ ભાઈ, હા હા, બરોબર છે ઈ.
તો પછી બધું હું કરી નાખું.
બરોબર ને?
કા
અત્યારે આપણે સાત જણા નક્કી કર્યા હોય, હવે એમાંથી એક જણો કે બે જણા કઈ કે હવે અમારે ચેલેન્જ નથી કરવો, તો એમ નહીં હાલે.
હા હા હા.
ના, કાલ તો તૈયાર જ છે.